હા, તો આખા ગામમાં રખડીને વી ભાઈ.
પણ ગયા કેમ કર આખે એટલે આપણે ડુંગળી. હા, હું બનાવ મીડી?
હું બનાવું એમ.
બાલ દીધી એમ કે.
બે અને બે બળી જો આમ જો. બે આમ જો. હા, દાસકો પડેલો કહેવાય. બાય દીધેલો. તમારે ભાઈ શાંતિભાઈ ખાવું હોય ને તો ખાજો, નકર રવા દેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હરે મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અત્યારમાં તો જો બેન ને ભાઈ ને મારા પપ્પા ને બધા તો કપાસ વીણો જાય કામી, એટલે કપાસ વીણો વીયા જશે. મારા મમ્મી કપાસ વીણો વીયા જશે ને અમારે જોન જો અત્યારે અહીં છે કે હુઈ ગયો છે ને બરજાન જો અહીં બહાર ફેરવી લીધા છે, બીજા બધા માલને ફેરવી લીધા છે. ને થોડું ઘણું આપણે કે ખેતરનું કામ છે. કાલે છે કે રોજડા ગળી ગયા રાતમાં, એટલા માટે કે બધે વાલીને બધું સરખું કરવાનું છે, તો એ પહેલાં ફટાફટ કામ કરી લઈએ, પછી આપણે મળીએ. તો ફેમિલી, અત્યારે આપણે કે કામ પતાવીને વીએ પછી ઘરે ઘરે છે કે કોઈ નથી, હું એકલો જ છું. કેમ કે મારા બા છે કે ત્યાં દેખાતા નહીં, ત્યાં ગયેલા છે, કાંઈ કામકાજ આવ્યું છે તો ગયેલા છે. તો ખેતરમાં નહીં, કાંઈ ઘરે નહીં, એવું છે કાંઈ કામ આવી ગયું છે કે તો ગયેલા છે. ને આપણે તો ખેતરમાં હતા કે એટલે કાંઈ ખબર એ નહીં, હવે ત્યાં ખબર પડશે. અત્યારે તો કે બધું કામ મારે કરવું પડશે એમ હે. અહીંયા જો પાડી એક છે કે એ ઊભી થઈ ગઈ, બાકી જો વાસળો બેઠો, ગાય બેઠી અને ભેંસે બેઠેલા, બધે માલ છે કે બેઠેલા છે જો. પછી છે કે એનો પાવાનો ટાઈમ થઈ જાય કે એટલા માટે જોવું પડે ને યાર. ને વધારે જતો તો મારે કામ છે કે માલને ફેરવવાનો હોય, પાવાના હોય, કારોક નીર ને એવું કરો ને આમ કાયમિક ન હોય, કાયમિક મારા બા હોય કે તે બધી નીર ને એવું કરી દેતા હોય, બહુ મારે નીર ન હોય તો ભાઈ કે આ છે કે ધ્યાન રાખવી પડશે. બપોરમાં તો જો ફેમિલી મસ્તી ન હોય કે વટાણાનું શાક બની ગયેલું છે. જો વટાણાનું શાક છે, એમાં સાજ છે, આમાં જો અડધો રોટલો ને એક રોટલી છે, એટલું છે. તો હાલો ફેમિલી, બધા બપોર કરવા. તો ફેમિલી, આપણે બપોર કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે કરી લીધા, પણ અમારે કે ઝોન હજી બાકી છે. બગા હા ખાઈ જો તો ભૂખો ભૂખો. હાલે હાલે, ભૂખ ને લાગતી. હા હાલે હાલે, ખાવાને હાલે લે. ને ને ખાવું રાવા દે. હવે તો કેવો લીન થઈ ગયો, સારો છે હો. હવે હવે ખાવા મળશે. આપ્યો ત્યાં લીધો નહીં, હવે હે કે એનાથી પાછો ખાવા માંડ્યો. હે એ તો કહેતા ભૂલાઈ ગયો. આપણે ઘરે હે કે હું ને અમારે ઝોન અમે બે છીએ, બીજા કોઈ નહીં, અમે બે જ છીએ, બીજા માલ છે, બે એટલા છે. તો ફેમિલી, ભાના ધોઈને કે મૂકી તો દીધા હે. જો હવે જેવા ધોવાના એવા મને કહે કે બહુ ફાવતા નથી ધોતા, આમ તો ક્યારેક ક્યારેક ધોયેલા હોય એટલે ખબર હોય, એટલે આમ જેવા ધોવાના એવા મૂકી દીધા હે. પીડે પીડે હોય કે તો પછી સારા ન લાગે, તો પછી મેં ધોઈને પછી મૂકી દીધા એમ હે. હવે હે કે બીજું કંઈ કામ કરી લઈ ને કે પછી મોબાઈલમાં ઘુમેડી લઈએ, એવું કંઈક કરીએ. ફેમિલી, તો અત્યારે હે કે મારા બા આવી ગયા છે ગામમાં પાછા, ખબર?
હા, તો આખા ગામમાં રખડીને વી ભાઈ.
પણ ગયા હા કેમ કોણ કીધા વિના વીએ ગયા હા?
રૂપાન ઓલાઈ ગઈ હતી.
હા.
રૂપાન ઓલાઈ પછી બકલ લેવા ગઈ.
હા.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને.
તમે કીધા વિના વીએ ગયા ને?
કીધા વગરના વી ગઈ.
હા, અહીં પછી ક્યાં ક્યાં ગોયતા? મેં કીધું કાં વીએ ગયા છે કે?
ગોતો ગયો હતો ને ખેતરમાં ગોતતો છે ને, ખેતરમાં વહુ બે થાય વહુ નહીં
પણ ખેતરમાં જઈએ પણ ખેતરમાં નહોતા.
નથી ને.
નહીં.
હા, તે વહી ગઈ તને કીધા વગરની.
હા હા, પછી અમારા કાકા આવી ગયા. કેમ છે કાકી?
સારું છે મારી, હું આવે મગ લેવા બટા.
મગ લેવા આવ્યા?
હા મળી.
હા.
હા, તે કોણ મગ લેવા આવે બટા હું.
હા, મગ લેવા આવ્યા છે.
તે કોણ મગ.
આપણે મગ વાલા હતા ને બધા સારા કરેલા, એ મગ લેવા આવ્યા છે.
હા,
કાબા?
તે અમે બેઠા બધા.
હા કાકી, મગ લેવા આવ્યા.
હમ.
તે કોણ અમે બધા બેઠા.
હા, તો સા બા બનાવો, હજી બાકી
હા,
સા બનાવ કહો ના પાડે, નહીં પીવો એમ કે.
છે.
તે કાંઈ સાને બનાવો બે.
સા તો બનાવવો પડે, સા તો બનાવવો પડે.
બનાવી, હા બનાવવો પડે. હા, મારું કામ નહીં. બોલો હું તો કઈ.
એ પછી મજા ન આવે પછી સા વિના. તો ફેમિલી અત્યારે મસ્તી ન કે ચા બની નાખો જો, ખબર?
હા, 3 વાગે નતો બનાવ્યો કે તો અત્યારે બનાવી નાખ્યો.
હા, અત્યારે 3 જ વાગ્યા.
3 વાગ્યા? ના ના, 5 વાગ્યા.
નહીં, 5 વાગ્યા હો, 5 વાગ્યા. અત્યારે 5 વાગ્યા, 3 ને વાગ્યા.
તો ગામમાં ગઈ પછી કોણ બનાવીને પાય તને?
હા, અત્યારે બનાવ્યો.
એટલે અત્યારે બનાવ્યો હવે આવીને. હા
જો કાકી સા લ્યો.
હા લ્યો બટા, લ્યો આ લઈ.
તો ફેમિલી જો મારા મમ્મી છે કે એટલું વસ્તુ લઈને આવ્યા છે, દૂધિયા ને લસણ ને બટેટા.
હા, તો બટેટા
હા
ગામમાં ગઈ તો લેતી આવી.
હા, એટલું લેતા આવ્યો. તો ફેમિલી હવે છે કે મારે જવાનું છે માલમાં, કેમ કે કીધું ને કે આપણે માલમાં નથી ગયા. તો આ છે કે પછી માલમાં જવાનું છે, પાણી વાળવા ગયા તે તો આટો મારવા નથી ગયા, એટલે માટે જવું પડશે. કેમ કે આપણે પ્રોપર્ટી રહી ને ભાઈ, એટલો મોટો ખર્ચો કરેલો રહ્યો તો પછી યાર આટો મારવો તો જવું જ પડે. અત્યારે છે કે આપણે જવાનું છે માલમાં, ફટાફટ જઈને આટો મારી આવી, પછી આવીને માલ ફેરવી લઈએ. હાલો તો તમને આજે પાછું ફરીવાર આપણે ડુંગળી બતાવીએ. ફેમિલી તો આપણે કે માલમાં જવાનું હતું ને પણ મેળ ન આવ્યો, ગાડીમાં કે પંચર પડી, પછી અત્યારે કેન્સલ કરી નાખ્યું. ત્યાં સુધી કે ટાઈમ નહીં. અત્યારે ગાડીને બધું ખોલી નાખેલું છે, અત્યારે પંચર થઈ જાય પછીનો કંઈક ટાઈમ રહે તો જાઓ, નકર પછી ઘરે એવું છે. તો ફેમિલી પંચર છે કે જલ્દી થઈ ગયું તો અત્યારે છે કે આપણે પહોંચી ગયા છે માલમાં. ને જુઓ આ છે આપણી ડુંગળી, જો કંઈક આવી થઈ ગઈ છે હવે. જો બધી રી જો એવડી એવડી થઈ ગયેલી છે. જો બધે કે કળિયા પડી ગઈ છે. જો હે ખેડૂત કે એવી જ છે. ફરતા છે કે ઘણા બધા મોગરા આવી ગયા છે. તો આ બધા દેખાય કે મોગરા જ છે. જરા આ બધા કે મોગરા બહુ આવી ગયા છે. આખે એટલે આપણી ડુંગળી ને આ આપણું લસણ જો કેવું થઈ ગયું જોઈ લો. લસણ હે કે પણ જો બહુ હે કે પાંદડી હુકાવા મીડી છે. જો હા, બહુ પાંદડી હુકાવા મીડ્યું છે. લસણ બહુ કાંઈ સારું શું નહીં પણ થઈ ગયું. જો તો ફેમિલી જો આ છે આપણી ડુંગળી, જો આવી થઈ ગઈ છે, જો છે મસ્તની, જો એવડી એવડી થઈ ગઈ છે. આ મોટી, એનથી નાની, એનથી નાની, આ બીજી બધી મોટી ના સૌથી નાની. જો એવડી એવડી આપણી ડુંગળી થઈ ગઈ છે. ને હવે જવું છે ઘરે, કેમ કે હવે ધીમે ધીમે કે અંધારું થવા માંડ્યું છે અને 6, 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે ઘરે હજી માલને એવું ફેરવવાનું છે. મારા પપ્પાને આવી ગયા હશે તો ફેરવશે, નકર તો મારે જ ફેરવવા પડશે. તો હવે ફટાફટ જઈ ઘેરે. મારા પપ્પાની બધા આવી ગયા છે. કા પપ્પા?
હા,
જો આપણે આ વેરાયટી
સારી છે વેરાયટી, સારી.
કેમ છે? પાકી ગઈ કે
વાર છે.
વાર હે?
હા,
હવડી હવડી તો થઈ ગઈ છે. હું હજી વાર છે.
એની વાર છે તો એડી થઈ જાય.
હા, ત્યાં પાકશે એમ ને?
હા, તો એને તો ખાલી પડે છે, પાક પડે છે ને વધારે, પછી ખાલી ના કાશે નહીં તો પછી પાક પડે, ભાગ દડો થવો જોઈએ.
હા, તે કેવો હોય.
હા,
જો ઓડી ઓડી તોય થઈ ગઈ, પણ હજી હે ડુંગળી પાકીને એવડી મોટી થઈ ગઈ ને તોય હજી હે કે 2-3 પાન પીશે. કેટલા પાવા?
પાવા છે, બે પાંચ પાવા છે.
બે પાવા.
હા.
હજી તો બે પાવાનું તો કે છે, પછી ના જોઈ છે એમ હે. મારા બધા રાંધવા મીડ્યા છે, રોટલા કરે છે ખબર?
હા, શાક કરી નાખું,
શાક કરી નાખ્યું?
રોટલા કરું હવે.
રોટલા કરે. ને ફેમિલી આપણે ગયેલા હતા ભેંસ દોવા, તો ભેંસ દોઈને હે કે આવી ગયા છે. હા, હું બનાવવા મીડી?
હું બનાવું એમ સંભારો બનાવું ભાઈ.
હા, હેનો વળી?
એમ કોબીનો અને મરચાનો.
તો આ બધું હે કે તૈયાર કરી લીધું છે સંભાળવા માટે. જવું
હા, રાઈ નાખી દીધી.
હવે નાખી દીધી.
હા, ફૂટી ગઈ રહી.
જો
હવે નાખી દઉં જીરું.
નાખી દો જીરું.
હવે નાખી દઈ સંભારો.
હે એ ભાઈ,
સંભારો નાખી દઈએ હવે હળદર. નાખી આમાં બનાવો, એમાં શું વાર લાગે, તરત બની જાય સંભારો.
તો ફેમિલી અત્યારે જો બનીને હે કે આવી ગયો છે આપણો સંભારો સ્પેશિયલ. જો બેન હે કે કાળું મેં કરી નાખેલું કે આ શું છે કાળું કાળું?
એને એ બે સડવા દીધો એમ.
હા, બાલ દીધી એમ કે.
બે અને બે બળી જો કે આમ જો, બે કે આમ જો.
નહીં બે નહીં, મને
હા, આપણે આવું જ ખાઈએ એમ. હાવ બેગ છે કે હાવ
હા, મને એવું લાગે જો તો
કાસું સારું ન લાગે.
હાવ બાને છે ને હાવ ઓલું કાથરે કોઈને એવું ન હાલ લાગે એમ.
જો.
રોટલી મારી બળી ગયેલી હોય, રોટલી બળી ગયેલો હોય,
એ મરસા હોય કે તો મરસાને આપણે દાસકો પડવા દઈએ તો હાલ લાગે એમ.
કાસા કાસા ન ભાવે.
હા,
ને અમુકને છે ને એમ બે જેવા તળાણેલા હોય કેવા હાલ લાગતા હોય એમ.
ઠીક, આને દાસકો કહેવાય એમ ને?
બધાને દાસકો પાડેલો કહેવાય. બળે જેવાનો દાસકો પાડીને કોકને ભાવતું હોય તો દાસકો પાડીને બનાવે એમ.
હા.
વાળાનું શાક બનાવે તો દાસકો પાડીએ તો મીઠું લાગે શાક એમ. બધા દાસકો ન પાડે એમ, બધા હેરખું ન ભાવતું હોય ને, બધાને અલગ અલગ હોય ને ભાઈ.
શાંતિભાઈને ખાણું ખાલી ઓલું હતું ઈ દી આવ્યો કે.
તો ફેમિલી, આજે આપણું ફેવરેટ દૂધીનું શાક બની ગયું છે. જો મસ્તીનું, સાથમાં દૂધ અને રોટલા, આપણો સ્પેશિયલ સંભારો. બધા જો બેસી ગયા વાળું કરવા.
ના, આપણો સ્પેશિયલ સંભારો બનાવેલો છે,
ઓ ખાઈ ખાઈ સંભારો તમારો સ્પેશિયલ.
કોબીનો અને મરચાનો હે.
હા, બાળી દીધેલો.
બાય દીધેલો.
સ્પેશિયલ સમાર
તમારે ભાઈ શાંતિભાઈ ખાવું હોય ને તો ખાજો, નકર રવા દેજો,
હા,
આમાં નાખો.
અમે ખાઈ લેવાના.
તમે ખાઈ લેવાનું.
સ્પેશિયલ સંભારો નાખો આમાં.
હા.
ને આજે તો હે કે ફેવરેટ આપણે શાક બની ગયેલું છે, તો પહેલાં કે આપણે જમી જ લઈએ.
બસ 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 બસ.
તો ફેમિલી, આજનો વ્લોગ બસ જો અહીંયા સુધી. આશા રાખી તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.